નમસ્કાર મિત્રો, જનરલ નોલેજના એક વધુ વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, એક્સરે ટેકનિશિયનની પરીક્ષાના પેપરમાં કેટલાક પૂછાયેલા જનરલ નોલેજની આપણે ચર્ચા કરશું. આપને થશે કે મારે તો એક્સરે ટેકનિશિયનની પરીક્ષા દેવાની નથી, તો શા માટે એક્સરે ટેકનિશિયનના આપણે પ્રશ્ન જોવા જોઈએ? પરંતુ મિત્રો, જો આપ વધુ ને વધુ પેપર સોલ્યુશન પર ધ્યાન આપશો તો આપ ચોક્કસ એવું નક્કી કરી શકશો કે આ ટાઈપના જ પ્રશ્ન જનરલ નોલેજના દરેક પરીક્ષામાં પૂછાય છે અને મોટા ભાગે એક બીજી પરીક્ષામાં આવા પ્રશ્ન પૂછાતા હોય. તો ચાલો જોઈએ એક્સ એક્સરે ટેકનિશિયનના પેપરમાં પૂછાયેલા કેટલાક જનરલ નોલેજના પ્રશ્નો, જે તમામ પછી TET two, H-TAT, TAT, A N M, staff nurse, M P H W, S I, Talati મંત્રી, સિનિયર આસિસ્ટન્ટ, ડેપો મેનેજર તમામને માટે ખૂબ જ ઉપયોગી એવા પ્રશ્નો, જનરલ નોલેજના પ્રશ્નો વિશે આપણે જોઈએ. તો મિત્રો, મારી ખાસ વિનંતી છે કે જરૂરથી એન્ડ સુધી આ વિડીયો બરાબર જોજો અને જ્યાં આપને યોગ્ય લાગે ત્યાં પોઝ કરી અને આ વિડીયોમાં જે પ્રશ્ન છે એમના જવાબ શું આવે તે વિચારવાનો પ્રયત્ન કરજો. પક્ષમ શબ્દનો સાચો સમાનાર્થી શબ્દ જણાવો. તો ઘણા બધા ઓપ્શન આપેલા છે જેમાં એ બી સી ડી આપેલા હોય, પણ આપણે અહીં સાચો જ જવાબ કહીશું પક્ષમ. પક્ષમને કહેવાય પાપણ. તારાઓના ટમટમવા માટે કઈ પ્રકાશીય ઘટના જવાબદાર છે? તો તેમનો સાચો જવાબ આવશે વાતાવરણીય વક્રીભવન. ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન મોરારજીભાઈ દેસાઈની સમાધિ કયા નામે જાણીતી છે? જવાબ આવશે અભય ઘાટ. કયા સ્વરૂપને દસમો વેદ કહ્યો છે? તો દુહાને. મિત્રો, ઘણી ઘણા બધા પ્રશ્નો આપણે જે કોમ્યુનિટીમાં પૂછીએ છીએ તે પ્રશ્ન આપણે એવા પ્રશ્ન પૂછીએ છીએ કે જે અગાઉ પૂછાઈ ગયેલા જ હોય, અને એમાં આ પ્રશ્ન આપણે પૂછેલો હતો કે ભૂતપૂર્વ વડાપ્રધાન મોરારજીભાઈ દેસાઈની સમાધિ કયા નામે જાણીતી છે? અને ઘણા ખરા મિત્રો લગભગ છસો પચાસ જેટલા આપણને વોટ મળ્યા હતા અને એમાં અભયઘાટ લખેલું હતું. ખરેખર ધન્યવાદને પાત્ર છો. આગળ જોઈએ તો ગાંધીજીએ સૌપ્રથમ કયો આશ્રમ સ્થાપ્યો હતો? તો કોચરબ. વંથલી તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? તો જુનાગઢ જિલ્લામાં. આ પણ મિત્રો આપણે અવારનવાર વાત કરી ચૂક્યા છીએ કે કોઈ પણ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે તેમના એકથી બે પ્રશ્ન તો દરેક પ્રકારની પરીક્ષામાં અવશ્ય હોય જ છે.
તાંબા પિત્તળના વાસણોનું વેપાર સ્થળ સિહોર કયા જિલ્લામાં આવેલું છે? તો એ જિલ્લો છે ભાવનગર. જાણીતા સ્થપતિ બાલકૃષ્ણ દોશીને તાજેતરમાં કયો એવોર્ડ આપવામાં આવ્યો હતો? તો ધીરુભાઈ ઠાકર સવ્યસાચી શાશ્વત એવોર્ડ એવું એનું નામ હતું. સામાન્ય રીતે આઈપી એડ્રેસ કયા બીટનું બનેલું હોય? કોમ્પ્યુટરનો પ્રશ્ન છે. બત્રીસ બીટનું. કેટલા બીટનું બનેલું હોય? તો બત્રીસ બીટનું બનેલું હોય. વસ્તુને કયા સ્થાને મૂકવાથી બહિર્ગોળ લેન્સ વડે વસ્તુનું વાસ્તવિક ઉલટું અને તેના જેટલી જ ઊંચાઈનું પ્રતિબિંબ મળે? ફિઝિક્સનો પ્રશ્ન છે અને તે છે વક્રતા કેન્દ્ર પર. જો વક્રતા કેન્દ્ર પર જ મૂકવામાં આવે તો વાસ્તવિક ઉલટું અને એની જેટલી જ ઊંચાઈનું આપણને પ્રતિબિંબ મળે. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના અંતર્ગત આકસ્મિક મૃત્યુ અને સંપૂર્ણ વિકલાંગતાના કિસ્સામાં કેટલા રૂપિયાનું વીમા રક્ષણ આપવામાં આવે છે? તો સાચો જવાબ છે મિત્રો બે લાખ રૂપિયા. માનચતુર અને ધર્મલક્ષ્મી એ કઈ નવલકથાના અંશ છે? કઈ નવલકથાના પાત્રો છે? તો સાચો જવાબ આવશે સરસ્વતી ચંદ્ર. એક વધુ પ્રશ્ન આપની સ્ક્રીન પર અને એ છે, અકસ્માતમાં પ્રથમ દર્શનીય પુરાવો કોને કહેવા કહેવામાં આવે છે? તો તબીબી પ્રમાણપત્રને. તડે ઉપર થવું રૂઢિપ્રયોગનો સાચો અર્થ શું છે? તો તડે ઉપર થવું એટલે ખૂબ જ ઉતાવળા બનવું. ગુજરાત રાજ્યમાં હાલમાં કેટલા જિલ્લા અસ્તિત્વમાં છે? તો કુલ તેત્રીસ જિલ્લાઓ અસ્તિત્વમાં છે. શામળે ઉપદેશ અને વ્યવહારિક જ્ઞાન આપવા માટે શાનો ઉપયોગ કર્યો છે? તો કવિ શામળ છપ્પા અને ચોપાઈ દ્વારા વ્યવહારિક જ્ઞાનનો આપવાનો ઉપયોગ કર્યો છે. પવિત્ર દરગાહે શરીફનું સ્થાનક વીરપુર કયા જિલ્લામાં આવેલું છે? વીરપુર કયા જિલ્લામાં છે કે જ્યાં પવિત્ર દરગાહે શરીફનું સ્થાનક છે? તો એ આવશે મહીસાગર, મહીસાગર જિલ્લો. યા હોમ કરી પડો ફતેહ છે આગે, આ કાવ્ય પંક્તિ કયા કવિની છે? તો નર્મદની છે. વધુ એક કોમ્પ્યુટરનો પ્રશ્ન, એમએસ પાવરપોઈન્ટ દસ્તાવેજને શું કહેવાય? તો એને સ્લાઇડ કહેવાય, પાવરપોઈન્ટ સ્લાઇડ. અમારી માતાને અમે ખોટના હતા વાક્યમાં રેખાંકિત વિશ્લેષણનો પ્રકાર જણાવો. તો સર્વનામિક. કેવું કહેવાય? સર્વનામિક.
કઈ યોજના હેઠળ વરિષ્ઠ નાગરિકોને યાત્રાધામોની મુલાકાત લેવા માટે સહાય માટેની જોગવાઈ કરવામાં આવે છે? તો શ્રવણ તીર્થ દર્શન યોજના. ઇન્ટરનેશનલ યુથ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો એ છે બારમી ઓગસ્ટ, એટલે કે સ્વામી વિવેકાનંદના જન્મદિવસને દિવસે, વિશ્વ યુવા દિવસ. શબ્દ સમૂહ માટે એક શબ્દનો સાચો વિકલ્પ પસંદ કરો. મકાનના આધારરૂપ થાંભલી, તો એને શું કહેવાય? મકાનના આધારરૂપ થાંભલી, તો એનો સાચો જવાબ આવશે કુંભી. બાયોડીઝલ ક્યાંથી મેળવવામાં આવે છે અથવા તો કેમાંથી મેળવાય છે? તો વનસ્પતિ અને પ્રાણીઓમાંથી. ઝીણાભાઈ રતનજી દેસાઈનું ઉપનામ જણાવો. હું આ પણ વિડીયો આપણે અગાઉ પોસ્ટ કરેલ છે મિત્રો, કે જે સાહિત્યકાર છે, જે કવિઓ છે, એના ઉપનામનો વિડીયો ખૂબ જ સરસ મજાનો વિડીયો છે. ચોક્કસ આપની ચેનલમાં જઈ અને અવશ્ય વિડીયો જોજો. અને એનું ઉપનામ છે સ્નેહ રશ્મિ. જ્યારે રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લદાય ત્યારે રાજ્યપાલના મુખ્ય સલાહકાર તરીકે કોણ કામ કરે છે? તો મુખ્ય સચિવ. મનુષ્યની આંખમાં વસ્તુનું પ્રતિબિંબ કોના પર રચાય છે? તો એ છે નેત્રપટલ, રેટાઇના. કાચના પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન થઈ મળતા વર્ણપટમાં મધ્યમાં કયો રંગનો પ્રકાશ હોય છે? મધ્યમાં, તો મધ્યમાં લીલો, ગ્રીન કલર હોય. વિશ્વ શાંતિના કવિ ઉમાશંકર જોશીનું જન્મસ્થળ કયું છે? તો જન્મસ્થળ છે બામણા. જિલ્લાના આયોજન મંડળના અધ્યક્ષ કોણ હોય છે? તો જે તે જિલ્લાના પ્રભારી મંત્રી એ એના આયોજન મંડળના અધ્યક્ષ હોય છે, પ્રભારી મંત્રી. આ ચેનલને મિત્રો અવશ્ય લાઈક કરજો, આપના મિત્રોની સાથે ચોક્કસ શેર કરજો. જો આ વિડીયો વોટ્સએપ પર આપ મેળવવા માંગતા હોય, આપના ગ્રુપ નંબર હોય તો તેમાં one six zero one four zero nine eight seven six પર જોઈન કેરટેલ લખી ચોક્કસ મોકલશો. પ્લે સ્ટોરમાં જઈ અને અમારી એપ રમેશ કૈલાને પણ અવશ્ય ડાઉનલોડ કરશો, જેથી તમામ વિડીયો આપને એક જ જગ્યાએ મળી શકે. આ ઉપરાંત અમારું ફેસબુક પર પેજ કેરટેલ કૈલાસરને પણ અવશ્ય લાઈક કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.